રંગ જોઈને પ્રેમ ના કરાય, કાળી કીડી કરડતી નથી પણ લાલ કીડી જ સુજાડી દે છે. That's mean કે આપણે લોકોના મૂલ્યાંકન બાહ્ય દેખાવ પરથી નહીં, પણ તેના આચાર વ્યવહાર, ગુણો અને સભ્યતાથી કરવું જોઈએ. તેના માટે હું એક એક્ઝામ્પલ આપું. કિશનભાઈના ગામમાં બે વ્યક્તિઓ હતા. તેમાંનો ફર્સ્ટ કિટ્ટુ, તે ખૂબ જ હેન્ડસમ અને અટ્રેક્ટિવ હતો, પણ તે સેલ્ફિશ અને નમ્રતા વિનાનો હતો. અને સેકન્ડ બિટ્ટુ, જે લુકમાં સામાન્ય હતો, પણ તે સિમ્પથેટિક અને હેલ્પફુલ હતો. કિટ્ટુ અગર કોઈની હેલ્પ કરતો તો તે પોતાના ફાયદા માટે જ કરતો, પરંતુ બિટ્ટુ સેલ્ફલેસલી વિલેજમાં કામ કરતો, લોકોને હેલ્પ કરતો અને તેમના ટ્રસ્ટ જીતતો. જેમ ટાઈમ ગયો તેમ લોકોને રિયલાઇઝ થયો કે Bittu had a true nature inside and Kittu was only maintaining appearances. તો દોસ્તો, આપણે આના ઉપરથી એટલું તો શીખી શકીએ કે લાઈફમાં લોકોના બાહ્ય દેખાવ પરથી નહીં, પરંતુ તેના આંતરિક ગુણો અને સ્વભાવ જોવો જોઈએ. કાળી કીડીઓ બહારથી કદાચ અટ્રેક્ટિવ નહીં લાગશે, પરંતુ તે નુકસાન કરતી નથી, જ્યારે લાલ કીડીઓ લુકમાં અટ્રેક્ટિવ અને સ્માર્ટ લાગશે, પણ તે ખૂબ હાર્મફુલ હોય છે.